નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ. ગુજરાતમાં આજે અનેક વિસ્તારોમાં આબ ફાટ્યાની પરિસ્થિતિ, અનેક વિસ્તારો એવા હતા જ્યાં જળબંબાકાર થયા. મધ્ય ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં આજે અતિશય ભારે વરસાદ પડ્યો. હાલોલમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. અત્યારે જ્યારે અમે શૂટ કરી રહ્યા છીએ એ સમય સુધીમાં 9 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પડ્યો છે અને ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા એ ખૂબ ભયાનક હતા. આગામી 7 દિવસ સુધી હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે એવી આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના મધ્યના ભાગો અને દક્ષિણના ભાગોમાં સૌથી વધારે વરસાદ પડશે, કારણ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી એ ધીરે ધીરે મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ આગળ વધી રહી છે. ત્યારે હવામાન વિભાગ શું કહે છે એ પહેલાં સમજવું છે. હવામાન વિભાગની આગાહી જિલ્લા પ્રમાણે શું કહે છે? 31 તારીખની સ્થિતિ જોઈએ તો સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ બાજુ અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે, પણ આ આગાહી બદલાઈ શકે છે. દર 3 કલાકે હવામાન વિભાગ જે આગાહી બદલે એ પ્રમાણે ઓરેન્જ અને યલો એલર્ટ પણ બદલાતા હોય છે. એટલે આમાંથી ઘણા બધા વિસ્તારો એવા છે, સાબરકાંઠાથી લઈને મહેસાણા, અરવલ્લીવાળા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ થઈ શકે તેવી સંભાવના છે. અને એના પછીની સ્થિતિ શું રહેવાની છે? એટલે 31 તારીખે આ સ્થિતિ છે. પછી સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આટલા વિસ્તારો એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં ભારે વરસાદ પડી શકે. આ આગાહીઓમાં હજી ઘણો બદલાવ આવી શકે. બીજી તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ભારે વરસાદની આગાહી. ત્રીજી તારીખથી તીવ્રતા વધવાની છે, વિસ્તારો પણ વધવાના છે. દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં વધારે વરસાદની આગાહી છે. એટલે આ બાજુ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. સાથે જ ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ આ વિસ્તારોમાં યલો એલર્ટ આપ્યા છે, એટલે ત્યાં ભારે વરસાદ પડશે. છોટાઉદેપુર અને નર્મદામાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે છોટાઉદેપુર અને નર્મદામાં અતિથી અતિ ભારે વરસાદ પડશે. ઓરેન્જ એલર્ટ ત્યાં આપવામાં આવ્યા છે અને એ ઓરેન્જ એલર્ટ રેડ પણ થઈ શકે જો ત્યાં વધારે વરસાદ આગલા દિવસે પડે. આ હવામાન વિભાગની આગાહી હતી જે આપણે મોટાભાગે એવું કહેવાય કે બહુ જ બધા સેટેલાઇટ મેપ અને અલગ અલગ જે કહેવાય કે મોડલ્સ હોય એ મોડલ જોઈને પછી કરવામાં આવતી હોય છે. વિંડીની આગાહી પણ એકવાર જોઈએ, એટલે વિંડી જે આખા અઠવાડિયાની આગાહી આપે એમાં આપણે સિસ્ટમ સમજીએ કે ક્યાં સિસ્ટમ બની છે, કેટલી એની અસર છે. આજની સ્થિતિ જોઈએ તો તમે જુઓ કે આ બધા જ વિસ્તારો જે દેખાય છે, જ્યાં રેડ કલર દેખાય છે ત્યાં તો ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. એટલે ડુંગરપુરની આસપાસના વિસ્તારોમાં, પાલનપુર, મહેસાણામાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે. આ બાજુ સૌરાષ્ટ્રના ભાગોને પણ અસર કરે છે, આ બાજુ કચ્છમાં પણ અસર, એટલે સાર્વત્રિક વરસાદનો આજનો દિવસ હતો અને આ બધા જ વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી 5 દિવસ એ સ્થિતિ રહેવાની છે. આપણે જે સિસ્ટમની વાત કરતા હતા એ સિસ્ટમ અહીંયા ક્યાંક છે, રાજસ્થાનની એકાદ બોર્ડરની પાસેનો વિસ્તાર, એટલે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશની વચ્ચે ક્યાંક એ સિસ્ટમ છે અને એ સિસ્ટમની અસર થઈ રહી છે.
બંગાળની ખાડી સતત એક પછી એક સિસ્ટમો ત્યાં એક્ટિવ થઈ રહી છે. એટલે અહીંયા તમે જુઓ કે અહીંયા તમને આ જે બ્લુ અને ગ્રીન વચ્ચેનો જે રંગ દેખાય છે, આ બધા જ એવા સંભવિત વિસ્તાર છે જ્યાં ભેજવાળા વાદળો છે, ત્યાં ખૂબ વધારે વરસાદ. ધીરે ધીરે સિસ્ટમની અસર અને આગળ વધતી એ સિસ્ટમો, જ્યાં ભેજવાળી સિસ્ટમ બની છે ત્યાં કોઈ બીજી સિસ્ટમ બને છે તો એના તરફ ખેંચાય છે. એ એના તરફ ખેંચાય એટલે પવનની ગતિ વધી જાય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી, જે ગાજવીજ સાથેનો વરસાદ પડતો હોય એવો વરસાદ પડવાની સંભાવના છે. પહેલી તારીખની આસપાસ પણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. મહારાષ્ટ્ર બોર્ડરની સાથે લાગેલા વિસ્તાર, મધ્યપ્રદેશ અને આ બાજુ રાજસ્થાન બોર્ડર, ત્રણેય બોર્ડરની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંક વરસાદ પડવાની સંભાવના પણ દેખાઈ રહી છે. પહેલી બીજી તારીખની આસપાસ દ્વારકાથી લઈ અને આ બાજુ ભાવનગર સુધીના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકી મધ્ય ગુજરાતમાં તો ખૂબ વધારે વરસાદ પડવાનો જ છે. એટલે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત પરેશભાઈ હોય કે અંબાલાલ કાકા હોય, બધાની આગાહી એવું કહી રહી છે કે અત્યારે હજી જે એન્ડનો જે રાઉન્ડ છે એની શરૂઆત થઈ છે. આ રાઉન્ડ અતિ ભારે વરસાદ સાથે આવવાનો છે. આગામી થોડા દિવસ પછી હજુ પણ ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે? હાલોલથી લઈને ત્યાંથી આવેલા જે દ્રશ્ય છે ખૂબ ભયાનક છે, એટલે આપણે સાવધાન પણ રહેવાનું છે. અતિશય ભારે વરસાદ પડે એ વિસ્તારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. દરિયાકાંઠાના વિસ્તારોએ ખૂબ ધ્યાન રાખવાનું છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો. અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે જેમાં તમને સતત અમારા નવા વિડીયોની માહિતી મળતી રહેશે, અપડેટ મળતી રહેશે, તો એને જોઈન કરવાનું ન ભૂલતા. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.